જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. આ આખે આખું ઘર મારે તમને દેખાડવાનું છે, અથવા એમ કહેવાય કે દેખાડી દીધું તો તમે વિડીયો જોઈ લીધો હશે. પરંતુ અત્યારે મારી સાથે મારા પરમ મિત્ર બીજલભાઈ, આપણા લક્ષ્મીબેન, એમના નાનકડા બેન અને લક્ષ્મીબેનના ભાઈ અહીંયા ઉપસ્થિત છે.
હા
સાથે આપણા બા, તમે જો બા આવો, લાવો લાવો લાવો, અહીં લાવો. તમારું નામ કહી દો એકવાર આપણા દર્શક મિત્રોને.
લાખુબી.
હા, લાખુબેન છે દોસ્તો. એમ કહેવાય કે આ બધું જો અત્યારે લઈને આવ્યા છે ભાઈ આપણો ભાતીગળ ખજાનો, બરાબર છે. હવે સૌથી પહેલા તમે જો દેખાડો તો આપણે દેખાડ્યું અગાઉ બા આપણે રોટલા ઘડતા હતા ને સરસ. એમના હાથમાં પણ તમે જોઈ શકો છો, કાનમાં દેખાડો તો બા, આ તમને વજન ન લાગે.
બધું ના લાગે.
હા હા. હવે બીજલભાઈ શું કહેવા માંગો છો આ બા જે ખજાનો લાવ્યા એના વિશે તમે દર્શક મિત્રોને જણાવો.
હા આઝાદભાઈ, હવે આ છે અમારા આ માસીના આ ખજાનો. આપ જેટલી પણ આ ભરત છે ને
હા, આ તમે જોઈ શકો છો દોસ્તો,
એ આખે આખું એમને મહેનત કરી છે. આ હાથના ટેપા છે હોય ને.
હાથ બનાવટ બધું.
હા, એટલે બતાવવાનો મરમ એટલે જો એની ડિઝાઇન જોયું તમે, બધો હાથથી જેને કેવા ટુકડા કરી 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 કરી,
હાથનું.
બધું જાતે બનાવેલું.
હા, કાતરથી ઝીણું ઝીણું ઝીણું, અને બધાય હાથની મહેનત છે. જોયું તમે?
આ બધા પછી છેલ્લે ફૂમકા મૂક્યા છે. અને દોસ્તો હવે આ ખુલજા સીમ સીમ બા તમે જ ખજાનામાંથી દેખાડો, આપો તમે જ ખોલો તમારા હાથે દેખાડો.
હા હા, ખજાનો ખોલો
વાહ ભાઈ વાહ. બા એમ કહેવાય કે કેટલી બધી મહેનત કરીને દોસ્તો તમે જોજો આ બધું જુદું જુદું આ બધી ભાત. આ હા હા, બતાવો આ શું છે બા? થેલી છે, થેલી.
એ ઠેલી.
અને આ આસન.
હા સા
ખોલો આને ખોલો.
બધાય.
ઓહો હો હો, ચુંદડી. અરે વાહ બીજલભાઈ, વિચારો આ બધી વસ્તુ દોરા અને કાપડ ઉપર કરવાની, બરાબર?
આઝાદભાઈ, હા
એટલે એમના મનની માલિપા કેવી સુંદર કલ્પનાઓ આવતી છે, તમે એ તો વિચાર કરો. આપણને જોતા જ ગમી જાય એ માણસની પ્રકૃતિ માનસિક રીતે કેવી એકદમ સુંદર રહી છે, વિચારો. વાહ ભાઈ વાહ.
હોય
બા કેટલો ટાઈમ લાગે આ બધું બનાવતા?
લાગે એક કદા બે બે ચાર ચાર દાડા લાગે.
ઓહો હો, વાહ ભાઈ વાહ.
2-4 દિવસે એક થઈ.
અને આવું બધું તમે ક્યારે, કેટલા ટાઈમ પહેલા કરેલું આ બધું?
આ ઝાલર
આ તો હમણાં 4-5 વર્ષમાં.
પહેલા તો ગોદડા ભરતા ને એ બધું કરતા ને?
આ ગોદડા તમને બતાડીએ.
હા હા, ગોદડા ક્યાં છે?
ગોદડા હવે આ ઉઠી છે તો લઈ આવે.
રહ્યો ઘડીક રહ્યો, વાંધો નહીં. પેલા વિજલભાઈ આપણે આના વિશે ચર્ચા કરો, દેખાડો.
આઝાદભાઈ જુઓ,
આપણે આ બાજુ આવતો થોડો.
ફૂલની મહેનત કેટલી કરી છે આઝાદભાઈ.
હા
આ ઝીણી ઝીણી હોયથી જો એને ભાતીગળ દોરા કેટલી, અને આ હાથથી કટિંગ કરેલું.
હા, આમાં કોઈ મશીનરીનો ઉપયોગ નથી હો દોસ્તો, બધું માપસર તમે જોઈ શકો છો, રંગબેરંગી અને પાછું એકદમ સૂક્ષ્મતાથી તમે જોઈ શકો છો.
હા હા, આ ફૂલ, હા
આમાં કેવું કે ભાઈ એવું નહીં આમાં એક દોરો આમાં આડોવળો થાય તો આમાં એક દોરો તૂટે તો આખે આખો મહેનત પાછી પાણીમાં જાય, એટલે બધું પરફેક્શન સાથે તમે જોઈ શકો છો.
હા, હા,
હા લ્યો.
અરે વાહ, જો બા બીજું લાવ્યા. આ હા હા, આને શું કહેવાય?
આ વાસણ આ આપણે લગ્ન થાય ને તેથી માથે બેહાડીએ આસણ પટા.
હા હા, આસન પટ્ટા. બીજલભાઈ હવે તમે ઊભા થઈ જાઓ.
હા લ્યો,
આઝાદભાઈ આવે તો મને ખબર નથી કે આ ખજાનો કેટલો ખંગરી મૂક્યો.
આ હા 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 હા
ઘણો હંગર્યો છે મારે.
આઝાદભાઈ,
હા હા હા, આસન. દોસ્તો આ બધા આસન પટ્ટા બાએ હાથે બનાવેલા છે. તમે ખાલી કલ્પના તો કરો જ્યારે મહેમાન આવે.
માસી આ કેટલું ટાઈમ લાગ્યું છે ભરતા?
ઓહો હો હો, 3-4 મહિના એ તૈયાર થયા આસન પટ્ટા.
આના તો 3-4 મહિના છે.
આઝાદભાઈ, અને લંબાઈ જુઓ,
ઓહો, કેટલું લાંબુ છે તો તમે જુઓ.
તમને શું લાગે આઝાદભાઈ કે 4 મહિના સુધી,
હમ હમ હા હા હા. અને ઈ 4 મહિના સુધી મહેનત કરેલી.
અને વિશેષ કે જે માણસને આ વસ્તુમાં ઉત્સાહ ચડે પણ કંટાળો ના આવે.
હા,
આઝાદભાઈ, એ શું સામાન્ય લાગે તમને?
ઓહો.
આપણે 2 દિવસમાં ક્યાંક જઈએ તો કંટાળી જઈએ, કોઈ કામ એક નો કરીએ તો.
અને આ મશીનરીથી ન થાય.
ના, હાથ ને
ના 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 ના,
હા
તમે આઝાદભાઈ,
હાથેથી હોય દોરડાથી.
હા
તમને કદાચ કોકને યકીન આવે કે ના આવે, તમને આમાં કોઈ તો દેખાય છે તમને મશીનનો ટાંકો હોય તો પૈસા પાછા, હું ગેરંટી દઉં છું.
હા હા
તમે જી નોટથી જો ઝૂમ કરીને બતાવો આગળ, આમાં ક્યાંય જો તમને દેખાય સિલાઈનો મશીનનો ટાંકો, તમને શું લાગે?
પણ ક્યાં દોરડો પૂર્યો ને ક્યાં તોડ્યો એ ખબર નહીં પડે.
આ બધું સાચું સાચું.
તમને દોરાનો સાંધો ક્યાંય દેખાય છે ઉપર?
અને એમને પાછું કાપડ કેટલું ચોખ્ખું અને સુંદર, તમે વિચાર તો કરો. આવો ખજાનો દોસ્તો મેં મારી જિંદગીમાં ક્યારેય નથી જોયો. અને બા આ બધી વસ્તુ પછી 4 મહિના સુધી લાગ્યા, બરાબર છે?
હોય
તો એ આમાં ધ્યાન તમારું એ એક પછી એક હો પરવાતી હોય, બરાબર? અને આ જે ડિઝાઇન બનાવો એ પાછું તમારા મગજમાં જ હોય ને ક્યારે ક્યાં પેલો ટાંકો લેવાનો.
હોય, મેં આ કાતણીથી કાતરીએ કે આમ કરીએ, આ બેવડો વાળીએ, આમ કરીએ, પછી
હમ
આપણી ભાષામાં શું કે આને શું કહેવાય? આ ડિઝાઇન નામ શું છે?
હે એ જે ઝાડખું છે, આ બુટી, આ એ બુટી, એ આ તારા ના માહાને.
આ ઝાડખો, આ બુટી હોય. ઓ આ આંબો. આઝાદભાઈ, મારા માસાનું નામ આંબો છે.
હા
તમે અમે પરંપરા જુઓ કે મરી જાય પણ એમના જે આ માસી છે ને, માસાનું નામ ન લે.
હા હા
ક્યાંય તમે લાખ રૂપિયા દેશો ને તો મારા માસાનું નામ નહીં લે. એમ કે છે કે આંબાનું ઓ કેરીનું ઝાડ, પણ આંબો નહીં બોલે.
<laughs>
એ કે છે ને કે ભાઈ જે ઈ જૂનવાણી ઈ જૂનવાણી.
હા. અરે વાહ દોસ્તો, તમે જોઈ શકો છો આને તૈયાર કરવામાં 4 મહિના લાગ્યા છે. જબરદસ્ત, એક નંબર વસ્તુ છે આ.
માસી આના શું કહેવાય?
હે દેડી,
આના શું કહેવાય? આ દેડી.
જો આ ધડકી, આ ગોદડા,
હા
અરે વાહ, આ ગોદડા.
આ ગોદડા,
અરે વાહ.
માસી, આ આપણે આ કેવા પ્રસંગ હોય ત્યાં કાઢી.
આ અવહારા વિવાહ, કોઈ દેવના કામ.
હા આઝાદભાઈ, જો
હમ
આ ગોદડા જો,
અરે વાહ, આ આસન પટ્ટો.
આ ગોદડા,
દોસ્તો આ બધી અત્યારે સામાન્ય ભાષામાં કહું, કાપડ ઉપરથી લઈ ટાઇલ્સ માર્બલ ઉપરથી લઈ અને કાગળ ઉપર કે પુઠ્ઠા ઉપર અત્યારે ડિઝાઇનર આવી ગયા અથવા એની ડિઝાઇનો મંડી બનવા બધા કમ્પ્યુટરમાં બેસી અને સોફ્ટવેરમાં કે કોઈ પણ માધ્યમથી બનાવે છે, બરાબર છે?
આ ઠેલો આમ કરીએ કાં પાતા
એ વસ્તુ તો ઠીક છે, પણ આ બધી વસ્તુ કોઈ સોફ્ટવેરમાં નથી બનતી, યાદ રાખજો.
એ આનું નામ ઠેલો.
આ બધી વસ્તુ જે છે આ મગજનું સોફ્ટવેર અને હાથની બધી કલા કારીગરી છે.
મગજનું સોફ્ટવેર.
અને સૌથી મોટા મોટી વસ્તુ આને પ્લસ પોઈન્ટ એ છે બીજલભાઈ, પ્લસ પોઈન્ટ મતલબ કે આ બધી વસ્તુની ધીરજ જોઈ અને આ એમણે ધીરજ રાખી છે,
હા, ઓ તો અજબ ગજબની ધીરે.
આમ જો
આ એ વસ્તુનું છે. આ હા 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 હા, my God, ખજાનો ખજાનો, ખોલો ખોલો ખોલો.
હા આઝાદભાઈ, તમને જો આવું ક્યાંય જો જોવા મળે ને આખા કચ્છમાં, શાયદ એવા હજાર હજાર 2000 ઘરમાં હશે.
હા હા, મતલબ હમ
1000 2000 ઘર તમે આઝાદભાઈ,
થોડા આલ્યો,
હા હા, અરે
1000 2000 ઘર
થોડા આલ્યો. આ અહીંયા બાંધવાનું,
બેનભાઈ તો પણ ખજાનો કર્યો છે.
તમારે બે કોઈ થેલા, બાંધવાનું,
હા, એક જ મિનિટ, હાલો.
આઝાદભાઈ ઈ પછી બતાવો. આ જરાક જો આ આવી જગ્યાએ જો અમારે લગ્ન પ્રસંગ હોય ને,
આ અહીંયા બાંધવાનું.
હમ
જે આની અંદર તમે આમ ઘૂસશો ને તો આમ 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 અથડાય.
આ બાંધ્યું.
હા, અથડા, હાચું હાચું.
હા, એની મજા વાલા ઓર છે.
અને આ અવાજ આવે, આ જોવો દોસ્તો, આ ઘૂઘરા.
હા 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 હા
આ જુઓ
અરે વાહ,
માજી, આ કેટલો જૂનો હોય છે?
ને
આ કેટલો જૂનો હોય છે?
આને 10 વર્ષ ક્યાં છે? આ હાથે કર્યું છે,
ઓહો,
આઝાદભાઈ, તમને
બધું હાથે ને હાથે કર્યું છે.
હા, આ બધું, હા,
ઘડી ઘડી તમને કહું છું, ઘડી ઘડી તમને કહું છું, આમાં ક્યાંય સિલાઈનો ટાંકો નથી. તમે જુઓ ને.
ક્યાંય નહીં, ક્યાંય હાથનો નહીં, હાથે ને હાથે.
ઓહો હો હો હો,
હા
આ બધું જોવાનું આમ આંખું ન દૂર થાય દોસ્તો.
આંખાનો દો બાડા છે હવે સહમાં ખાતો.
હા
એમ નહીં, આ જોવાથી એમ થાય આખું આમ, મતલબ કહેવાય માંગુ આપણે આખું હલન નજર નો હટે કેટલું આની અંદર.
હા હા.
અને બધું બાયા જાતે કર્યું છે.
હા,
અને હું વારે વારે એ વિચારું છું કે આપણે ભણતા ત્યારે પ્રાથમિક શાળામાં કે ભાઈ થોડાક આગળ ગયા ત્યારે રંગ પૂરતા કાગળમાં તોય આપણને તકલીફ થતી, તો આ તો બધું દોરા ઉપર કારીગરી એમના મનની માલિપા વિચારો કેટલા પવિત્ર અને સુંદર છે,
હમ
આ અમારે આ વહુએ શું થયું છે?
આપણે એ વિચારવાનું. હા હા, આ વહુબાઈએ કર્યું છે આ.
આ ઠેલો, આ વહુબાઈ કર્યું છે. આ ઠેલો, આ ઠેલો છે.
અરે વાહ, દેખાડો બીજલભાઈ, જોવો તો આખે આખો થેલો એમણે બનાવ્યો છે.
My કોરી તો નથી માસી?
પૂરી તો ગઈ, એ તો ગઈ,
રાજા સાહેબ કોરી તો નથી? ના ના, આ તો આપણે એક
એ તો તમે તો દેખી દેખી છે, તે થોડી તે દેખી છે.
મેં તો મેં એ નથી જોઈ, ખોટું કેવું.
મેં તો બધું જોયું છે.
આઝાદભાઈ, આની અંદર જે સારા સારા જે પ્રસંગના કિંમતી કપડાં હોય ને
ઓહો હો હો,
ત્યાં
હા
એમ જ, અને ક્યાંક વેવાઈ બીજામાં જાય
મારા લગ્ન ગાળો
હા હા હા
આઝાદભાઈ, અહીંયા પછી એન્ટ્રી પડતી હોય આમ.
વિવાહમાં
હા, હવે ડિઝાઇન દેખાડો. ખરેખર દોસ્તો આખે આખી બધી હાથ બનાવટ છે, તમે જોઈ શકો છો. આમાં કોઈ જ મશીન બશીન આમાં આવે નહીં.
અને શીવડાઈ મશીન નહીં, બીજું બધું હાથનું,
અને
આ
આ બધું હાથનું.
પાછળ અને
બધું હાથ,
અહીંયા સિલાઈ જે ટાઈમે
પાછળ
આ
વાપરી છે, પણ આ જે અંદર દેખાય ને
એ હઈ
બધું,
બધું ટોટલ
આ બધું હાથનું બેની કર્યું છે.
ઓહો હો હો.
હાથનું.
અને પાછળ છે.
અને હજી તો એમના કબાટ ખોલે જ છે હો.
ઘણા
આવો આગળ બીજલભાઈ, આપણે આ રહી ગયું ઘણું બધું, આ રહી ગયું, આ ખોલો.
મેં ખોલ્યું.
ઈ તો આ તો આપણે એમાં જે બતાવ્યું છે
હા,
ઈ હજી બીજું
તમે કેમ કપડાં બદલાવી નાખ્યા? હમણાં પહેરી લેજો પાછા હો, આપણે તમારું ઘર દેખાડવાનું છે. ઓહો ઓહો હો,
આઝાદભાઈ, આ બીજો પીસ, આ અમારે જે બાયણા ઉપર રહે ને,
આ ઘરમાં બાંધીએ, ઘરમાં,
એ યાર એક નંબર.
હા, જે હા ઈ જે આઝાદભાઈ પાછી એ આ તમને કહી દઉં, બધે જે જે સાઈઝ હોય ને, જે જે જગ્યાએ કે ઘરને આ ઉहाँ, આ બારે.
આ ઘરમાં બાંધીએ.
તો એને બધું પ્રમાણસર.
હા,
વાહ બે વાહ. અને બીજું શું છે?
આ એ જૂના જમાના.
આ જુદું જુદા જો દોસ્તો સંતારા, અને આપણે હાદી ભાષામાં સંતારા ટાકેલા છે અને આ તે બધાય.
આ તો કર્યો, આ તો જોયું.
આ હા હા,
આ આસન પટો,
દેખાડો દેખાડો, એ તો
એ તો આપણે આ નથી
આ
દેખાડ્યું.
બતાવ્યો,
આસન પટો,
એ આસન ના, આ તો રહી ગયો.
આ નથી બતાવ્યો આઝાદભાઈ, તમે આ બતાવ્યો, આ દેખાયો,
આ દેખાડ્યો આપણે, આ તો રહી ગયો. ઓહો, આ બીજો આસન પટ્ટો.
આ આસન, આ હાથે ને
એક થી એક યુનિક
ઓહો હો,
જોયો.
એ હાથે કર્યો,
આમને ધીરજને દોસ્તો સલામ કરવી જોઈએ. અને હું તો એમ વિચાર, આ બધી કલ્પના પેલા મગજમાં આવે બીજલભાઈ, પછી એક એક દોરોથી લઈને એક એક વસ્તુ એને ફણગાવવાની, એક એક વસ્તુ એને લગાડવાની, તમે વિચાર તો કરો.
હા હા,
આમ જો, અરે વાહ.
હવે આ કેટલા ફૂટનો પટ્ટો છે? આ 10-12 ફૂટનો પટ્ટો છે. આઝાદભાઈ, તમને મને એમ કે તમે બનાવો તો આપણે બેહોશ થઈ જાય.
આ દેવા, હું પેલી વસ્તુ પગે લાગુ દૂરથી, રામ રામ કરું, આ આપણું કામ હું તો સ્વીકારી લઉં
હા, કે આપણે હાર જ માની લી.
તો.
પણ આ છે આપણી જે જૂના સિસ્ટમ પ્રમાણેની, આ છે અમારી આ રબારીઓની શોભા.
વાહ વાહ.
અને બધા ફૂલ અલગ અલગ એમ ચેક થી ચેક તમે જો ત્યાં
હમ વાહ, અહીં લાવો ભાઈ, અહીં લાવો, અહીં લાવો.
હાથે ને હાથે કરીએ.
હા, એ
કલર ક્યાંય તમને મેચ નહીં, બધા અલગ કલર છે.
અહીંયા લાવો, આ બાજુ લાવો. એ
કર મેં કીધે
હા
વાહ વાહ, એ શું છે? આસન પટ્ટો કે બીજું?
એ આસન પટો એક બે મહેમાન આવે ને તો બે એને વસાવીને ખબર
હા,
મને ભૂખ લાગી, ખાવું હે.
હા
2 મિનિટ રે, આપણે હારે જ ખાવાનું છે બેટા.
હા,
વાહ ભાઈ વાહ. તને આવડે આવું ભાઈ?
એને ના
તને આવડે આવું? ન આવડે પણ જો ખરા.
ઝૂંપડામાં કેટલા ઘર છે
બાય, મને નહીં.
હમ
એમાં તારી માં હું પેલા નંબરમાં ભરતી.
હરો પાછા હું
તમારો પહેલો નંબર આવતો આ બધામાં.
હા, પેલા નંબર આની માનો મુખ્ય પેલો નંબર.
આઝાદભાઈ, આઝાદભાઈ, હું જ્યારે આ છોકરા જેવડો હતો ને, હો હું વાજની અમારા પેરેસમાં નીકળતો ને તો બાઈઓ આમ પકડી લેતી, બેટા ઊભો રહે તો તારી માએ કેવું ભર્યું છે.
ઓહો, હા હા હા,
એ ટાઈમે હું એ ટાઈમે જે હા હા, એટલે ઈ ટાઈમનું નવાઈનું વાત હતી અને અત્યારે આ નવાઈની જ વાત છે.
ભરેલા બધા જાત હાથ બનાવટી કપડા તમે પહેરતા. હા દોસ્તો, તમે જોઈ રહ્યા છો બધો ખજાનો. તો આ બધું જોયું, તમને વિશેષપણે માહિતી મળી. અને બાનો જે કળા કસબ છે, એમણે કાપડ ઉપર સોય દોરાથી એમણે ઉતાર્યો છે ભાઈ, એવો રંગબેરંગી વિચાર તો કરો. ભલે એમની પાસે અક્ષર જ્ઞાન કદાચ ઓછું છે, પણ આ કલા કારીગરી અને એમની ધીરજ આ કેટલી જબરદસ્ત છે, વિશાળ છે, તમે જોઈ શકો છો દોસ્તો.
પણ ધીરજ.
તો વિડીયો જોઈને તમને આનંદ આવ્યો છે. ફરીને મળીશું કે નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી. પરંતુ એના સિવાય હું તમને દેખાડું, અહીંયા જો જમવા માટેના આસન પણ તમે જો એમને જાતે બનાવેલા છે.
હા, હવે આપણે જમવા જ બેસવાના છે.
આ છે ને બાકી, અને અમારા માટે જ પાથરું છે.
આ તમારા માટે જ પાછું છે.
હમણાં બધું જમવાનું બધું આવશે ભાઈ રસોડામાંથી, અને અમે બહાટી બોલાવશું ભાઈ.
હા,
અને આખે આખું ઘર છે એ પણ આપણે તમને દેખાડવાનું છે, અથવા દેખાડ્યું હોય તો તમને આનંદ આવ્યો હશે.
આ તો પહેરવું છે.
અરે વાહ, પાછું બીજું લાવ્યા.
આ મારા બીબલી બીબલો પીએ પહેરે.
અરે વાહ,
આમ પહેરે.
એનું નામ કહો માસી, એનું નામ કહો.
વાદણી ઈ બંડી, બંડી ના
બંડી.
આઝાદભાઈ, આ અહીંયા ઉપર પહેરે એ તો
વાદણી
હમ હમ
આમ પહેરવાનું.
આમ તમને અંદાજ આવી જ જાય.
અચ્છા, નાનકડા બાળકો માટે
હા,
હા,
આ બધું તમે જાતે બનાવેલું. ઓહો
આ
જાત જાત એ
હો હો હો.
હા આ સાચી.
જાત વગર બાત ન હોય.
દોસ્તો, આની તમે ઓલી મહેનત તો જો, આ બધી આપણને એમ લાગે
આઝાદભાઈ, આ અમને અમારી ભાષામાં કે હાચું પરત છે, આ હાચી ખાપ છે એની.
સાચું ભરત.
આ
આમાં તો અમને કેટલા રૂપિયા મળે છે અમારા આ હાથમાં તો.
હમ હમ
આઝાદભાઈ, આ હાચી ખાપ છે. અત્યારે પ્લાસ્ટિકની આવે છે.
હમ
આ બહુ પેલની છે, સમજે?
કાચ, કાચ, ઓરિજિનલ કાચ.
હા, કાચ એ અત્યારે નથી આવતા, અત્યારે પ્લાસ્ટિક વધારે વપરાય છે.
હા હા,
આ હાચી હાચી ખાપ છે.
વાહ ભાઈ વાહ.
અમારો પહેરવેશ છે કે દેશ વિદેશ જાત અને ભાત કે અમારું ભાઈ આ પહેરવેશ છે ઓરિજિનલ.
હવે તમે લ્યો લ્યો પાડલી.
હમ હાલો જમી લઈ.
હવે આપણે.
ઓકે દર્શક મિત્રો, તમને ખૂબ આનંદ આવ્યો છે. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.